નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદના મિતિયાળા નજીક આવેલ તપોવન આશ્રમ તપસ્વી ટેકરી ખાતે પરમ પૂજ્ય રઘવેન્દ્ર મહારાજ તપસ્વી બાપુની 14મી પુણ્યતિથિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તપસ્વી બાપુની 14મી પુણ્યતિથિમાં નવકાર બ્લડ બેંક દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પણ કરાયું હતું, જેમાં 120 બોટલ બ્લડ ડોનેટ થયું હતું. આ ઉપરાંત અહીં અખંડ રામધૂનનું પણ ભવ્ય આયોજન કરાયું હતું અને તપસ્વી આશ્રમ તપોવન ટેકરી ખાતે વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તોએ બાપુની તિથિના પ્રસાદનો લાભ લીધો હતો. દર વર્ષે બાપુની તિથિ ઉજવવામાં આવે છે, તે જ રીતે આ વર્ષે પણ 14મી પુણ્યતિથિ નિમિત્તે બાપુને 56 ભોગનો પ્રસાદ ધરાયો તેમજ પાદુકા પૂજન, મહાઆરતીનો ભક્તોએ લાભ લીધો હતો, જેમાં જાફરાબાદ શહેરના લોકોએ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકોએ પ્રસાદીનો લાભ લીધો હતો.
સદગુરુ શ્રી તપસી બાપુની 14મી પુણ્યતિથિ નિમિત્તે આજે સવારે અમે ગુરુપૂજન અને 12 કલાકની રામધૂન રાખેલી છે અને બાપુના વર્ષોથી અમે પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન નવકારનો કેમ્પ રાખીએ છીએ. એટલે કોઈપણને ઇમરજન્સીમાં મહુવા બ્લડ બેંકમાં આ લોહીનો ઉપયોગ કરે, મળી જાય છે સરળતાથી. એટલે નવકાર બ્લડ બેંકમાં અમે 120 બોટલ આજે અમે જમા કરાવીએ છીએ. માલિક કરે, કોઈને જરૂરિયાત ન પડે છતાં ઇમરજન્સી વસ્તુની અંદર ગમે ત્યારે જરૂર પડે તો નવકાર બ્લડ મહુવા અને સંપર્ક કરે એટલે અમારું લોહી ત્યાંથી મળી જાય છે. અને અમારે ત્યાં અત્યારે મહાપ્રસાદની અંદર કમસે કમ 1500થી 2000 માણસનું અત્યારે પ્રસાદ લઈ રહ્યા છીએ. અને આ પ્રસંગ અમારો વર્ષની અમે રાહ જોતા હોય એવો આ પ્રસંગ છે અમારો ગુરુ મહારાજનો. આવા પ્રસંગ આ ટેકરી ઉપર સતત થયા રહે એવા અમારા હનુમાનજી મહારાજ અને તપસી બાપુની કૃપા સદાય તાત્કાલિક હનુમાનજી ગરીબ મંડળ ઉપર રહે એવી અમે બાપુને પ્રાર્થના કરીએ અને અમારા આશીર્વાદ સદાય બાપુ અને હનુમાનજી અમારા ઉપર રાખે ટ્રસ્ટ ઉપર એવા અમે વિનંતી કરીએ બાપુ.